તો અન્ય એક મહત્વના સમાચાર સુરતથી આવ્યા છે. સુરતના Swaminarayan મંદિર ધર્માદા વિવાદમાં આંદોલન વધુ ઉગ્ર બન્યું છે. આંદોલનમાં પુરુષ હરિભક્તો બાદ હવે મહિલા હરિભક્તો પણ જોડાઈ છે. પાંચસોથી વધુ મહિલા હરિભક્તો કાપોદ્રા Swaminarayan મંદિરમાં ભેગી થઈ છે. તેઓ પણ ધર્માદો સ્વીકારવા માટે ચાલતા આંદોલનમાં જોડાઈ ગયા છે. અને આજ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સુરતના સંવાદદાતા આઝમ પાસેથી. આઝમ, આ વિવાદ વકરી રહ્યો છે, હવે મહિલાઓએ પણ આ સમગ્ર વિવાદમાં ઝંપલાવ્યું છે ધર્માદા મુદ્દે. શું છે અત્યારની પરિસ્થિતિ? તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે ધર્માદા અંગેનું આંદોલન ચાલી રહ્યું છે તેમાં પુરુષ હરિભક્તો બાદ હવે મહિલા હરિભક્તો પણ જોડાઈ ગયા છે અને ધર્માદો સ્વીકારવાની માંગ સાથે તેઓ કાપોદ્રા Swaminarayan મંદિર ખાતે ઉમટી પડ્યા છે. પાંચસોથી વધુ મહિલાઓ કાપોદ્રા Swaminarayan મંદિર ખાતે ઉપસ્થિત છે. ધર્માદા સ્વીકારવા માટે મહિલાઓએ પણ હવે આંદોલન શરૂ કર્યું છે. મોટી માત્રામાં મહિલાઓ કાપોદ્રા Swaminarayan મંદિર ખાતે પહોંચી ગઈ છે. નજીકના સમયમાં જ ઇલેક્શન આવી રહ્યું છે, જેના કારણે જેનો અઢીસો જેટલો અઢીસો રૂપિયા જેટલો ફાળો હોય તેને વોટિંગ રાઇટ હોય છે. તે સંદર્ભે જ હવે આ અભિયાન તેજ બન્યું છે. આજ વિશે વધુ માહિતી મેળવી અમારા સુરતના સંવાદદાતા આઝમ સાલે પાસે. આઝમ, હાલ શું પરિસ્થિતિ છે? ધર્માદાનો જે વિવાદ છે સતત વકરી રહ્યો છે, હવે મહિલા હરિભક્તોએ પણ આમાં જોડાયા છે, કેવી પરિસ્થિતિ છે ત્યાં?
વિશાલ, આજરોજ ચોથા દિવસે ફરી એકવાર નવો વળાંક જોવા મળી રહ્યો છે. એક તરફ જોવા જઈએ તો જે સુરતના રામપુરા વિસ્તારમાં Swaminarayan નું જે વરસાદ આવ્યું છે ત્યાં પુરુષો આંદોલન ઉપર ઉતરી આવ્યા છે, ત્યારે બીજી તરફ કાપોદ્રા વિસ્તારમાં આવેલા અન્ય એક મંદિર ખાતે પણ હવે મહિલાઓ જોડાઈ ગઈ છે. હાલ અત્યારે પાંચસો થી વધુ જેટલી મહિલાઓ આ આંદોલનમાં ઉતરી આવી છે અને જણાવી રહી છે કે નર્મદા જે બસો રૂપિયા બસો ને એકાવન રૂપિયા હોય છે એ કયા કારણોસર ના સ્વીકારવામાં આવી રહ્યા છે. મહિલાઓ જણાવી રહી છે પોતાના પતિ પરમેશ્વર જયારે એક તરફ ચાર દિવસથી સતત આંદોલન કરી રહ્યા છે ત્યારે હવે એમને પણ આ આંદોલનમાં જોડવામાં આવવાની ફરજ પડી ગઈ છે. વિશાલ,
આઝમ, આ સમગ્ર બાબતે ટ્રસ્ટીઓનું કે મંદિર સંચાલકોનું શું કહેવું છે? એ લોકો આ ધર્માદો સ્વીકારવા રેડી થયા છે કે પછી હજી પણ તે લોકો અડગ છે પોતાની જે મુખ્ય માંગ છે તેની પર?
હજી એક તરફ આ મામલો કોર્ટમાં પણ પહોંચી ગયો છે, કોર્ટના ચુકાદાઓ આવ્યા છે, પરંતુ એસપી સ્વામી જોડે જોડે વાત થઈ હતી, તેમણે કીધું હતું કે હવે ચાર દિવસ થઈ ગયા છે અને આ સમગ્ર ભગવા ખેસ પહેરનારા વ્યક્તિ અને સાધુ સંતો માટે આ એક શરમજનક ઘટના બની છે, કારણ કે મહિલાઓ હવે આ મામલે આંદોલનમાં ઉતરી આવી છે, જેથી એમને પ્રાર્થના કરી હતી અને સામા પક્ષને સદબુદ્ધિ આવે એવી પણ પ્રાર્થના કરી હતી. જી
આઝમ, સમગ્ર આ સમગ્ર બાબતે સરકારી પ્રશાસન ઇન્ટરવીન કર્યું છે કે કેમ? અને જો એ તરફ જોવા જઈએ તો હાઈકોર્ટનો હુકમ હતો, તેમાં એકસો ને બસો ને એકાવન રૂપિયા ધર્માદા કરવાની હરિભક્તોને છૂટ હતી અને તે જ વોટિંગ રાઇટ, તેને જ વોટિંગ રાઇટ મળે તેવો હાઈકોર્ટનો હુકમ હતો. તો ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટના હુકમનો અનાદર પણ થઈ રહ્યો છે, તો સરકારી તંત્ર ઇન્ટરવીન કર્યું છે કે કેમ?
હજી એક તરફે આ જે જે હુકમનું પાલન કરવાનું આવતું હોય છે તેને પણ એકંશે આક્ષેપો થઈ છે, રોકવામાં આવી રહ્યા છે અને જે પાંચ વર્ષથી જે બસો ને એકાવન રૂપિયા ભરી રહ્યા છે તેમના મત અધિકારો હોય છે, પરંતુ આ બાબતે તેમને પણ અટકાવવામાં આવી રહ્યા છે અને ટેકનિકલ પોઈન્ટ મૂકી આ જે સામા પક્ષવાળા છે તે આંદોલનમાં બેસેલા લોકોનું નામ નથી લઈ રહ્યા, જેથી આ લોકો વોટિંગ ના કરી શકે એવા આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. વિશાલ.
આભાર આઝમ, સમગ્ર માહિતી આપવા બદલ.